આપણે જેમ મોબાઈલની અંદર કવરની જરૂર પડતી હોય છે એમ ગાડીની અંદર પણ કવરની જરૂર પડતી હોય છે. અત્યારે આખા ઇન્ડિયાની અંદર રાજકોટની અંદર એક એવી જગ્યા કે જ્યાં તમને કસ્ટમાઇઝ વાળા કવર મળી જવાના છે. કવરની દુનિયાની અંદર કોઈ પણ કવર માગો, ગાડીના, બાઇકના, હેલિકોપ્ટરના, યોટના, કોઈ પણ કવર જે ગાડી ઉપર જરૂર પર ચાલતી હોય, પાણીમાં ચાલતી હોય, હવામાં ચાલતી હોય, સાહેબ બધા કવર મળી જવાના.
બધા કવર મળી જવાના છે એ ટુ ઝેડ. તમે માંગો, તમારી પાસે કઈ ગાડી છે, યોટ છે, હેલિકોપ્ટર છે, શું છે, એના ગાડીના કવર્સ આપણે બનાવીને દેશું.
તો પહેલા પાકું એડ્રેસ કહી દો કે કદાચ કોઈ નહીં આવું તો ભૂલાઈ જાય, પહેલા એડ્રેસ કહી દો.
આપણે ગોંડલ રોડ ઉપર આવશે, બોમ્બે હોટલ ચોકમાં, નેક્સાના શોરૂમની એક્ઝેક્ટ સામે, ફર્સ્ટ ફ્લોર ઉપર, રોનક કોમ્પ્લેક્સમાં Tph Covers.
અંદર જઈને આપણે ચર્ચા કરીએ.
સો ટકા સર.
આ તાલપત્રી હાઉસ કેમ લખ્યું ભાઈ?
તાલપત્રી હાઉસ એમનું ફૂલ ફોર્મ છે. આપણે જ્યારે સ્ટાર્ટઅપ કર્યું હતું નાઇન્ટીન નાઇન્ટી ટુમાં, ત્યારે અમારા ફાધરે ડિઝાઇન કરેલું છે આખું નામ તાલપત્રી હાઉસ. એને પછી આપણે શોર્ટ ફોર્મમાં એઝ પર જનરેશન ગેપ હોય તો એ પ્રમાણે શોર્ટ ફોર્મ કરી નાખ્યું છે ટીપીએચ, તાલપત્રી હાઉસ.
બરાબર, ઓકે. હવે આપણે દુકાનમાં પહોંચી ગયા છે. ભાઈ, એ આપણી પાસે કવરની કેવી રીતના તમે લોકોને કસ્ટમાઇઝ કરો છો તો એ મને સમજાવશો પહેલા?
સો ટકા કમલેશભાઈ, આપણી પાસે જે વેરાયટી છે કાર કવર્સની અંદર, બાઇક કવર્સની અંદર, જે બી માંગો એ બધા ગાડીના કવર્સ તો છે જ. તો એમાં આપણી પાસે ડ્યુઅલ ટોન ફેસિલિટીઝ અવેલેબલ છે, પાઇપિંગ્સ અવેલેબલ છે. ઘણાને હોય કે ભાઈ, મારે બે કલરમાં કવર બનાવવું છે, સિંગલ કલરમાં, as per customer you know કે એમને જે રીતના જોતું છે એ રીતના આપણે બનાવીને એમને કવર આપશું.
બરાબર.
એઝ પર ઓર્ડર આપણે બનાવશું. અને બીજું, એના સિવાય આપણી પાસે કસ્ટમાઇઝેશનમાં સીટ કવર્સ બી છે. સીટ કવર્સમાં બી મારી પાસે બહુ બધી રેન્જ છે, વેરાયટીઝ છે, કલર્સ ઓપ્શન્સ છે. તો ગાડીના કવરમાં જ આપણી પાસે ઘણાને મોંઘી મોંઘી બાઇક્સ હોય, સુપર બાઇક્સ હોય, બરાબર, તો એની માટે બી આપણી પાસે ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે ફેબ્રિક્સના. તો એમાં બી કસ્ટમ ફિટ જ આપણે બનાવીએ છીએ. જે માર્કેટમાં મળે છે એ રીતના લૂઝ ફિટિંગ ને યુનિવર્સલ ને એવું નથી હોતું આપણી પાસે. આપણે એક્ઝેક્ટ ડાયમેન્શન મુજબ જ કવર બનાવતા હોય છે, બરાબર. અને ગાડીમાં બી એવું જ છે સેમ, કે જેમાં તમારે મિરર પોકેટ્સ, ઇલાસ્ટિક્સ, જે એન્ટેનાનું પોકેટ હોય, એના સિવાય કસ્ટમ ફિટમેન્ટ આવશે, કમ્પ્લીટ નીચે સુધીની લેન્થ આવશે. ઉડવાનો પ્રશ્ન બહુ હોય છે ગાડીઓમાં કે બાંધીને રાખવું પડે છે, ઘણા ઈંટો રાખીને બેઠા હોય છે. એવું નથી. આપણા ગાડીમાં તમારે કવરમાં બેલ્ટ ના બાંધતા, ઉડે તો જવાબદારી અમારી, કવર પાછું આપી દેજો.
એટલે તમારી પાસે જે દાખલા તરીકે મારી પાસે આઈ ટ્વેન્ટી ગાડી છે તો આઈ ટ્વેન્ટીનું પ્રોપર મોડલનું જ કવર બને, એવું નહીં કે સ્વિફ્ટનું તમે આપી દીધું કે ઓનું આપી દીધું, એવું નહીં ને?
એક્ઝેક્ટ. ના, નહીં નહીં, આઈ ટ્વેન્ટીમાં તમે એક્ઝામ્પલ આપ્યું એ પ્રમાણે આઈ ટ્વેન્ટીમાં બી ચાર મોડલ આવે છે.
હમ
જૂની આઈ ટ્વેન્ટી આવતી ને અત્યારની આઈ ટ્વેન્ટીમાં બહુ મોટો જનરેશન ગેપ છે, ડિફરન્સ છે ડાયમેન્શનમાં. એક્ઝેક્ટ તમારી પાસે કઈ આઈ ટ્વેન્ટી છે એનું જ બનાવીને આપીશું.
એટલે એમાં પરફેક્ટ ફિટિંગ રહે, ઉડી ના જાય કે નીકળી ના જાય.
Exact, no way, એક્ઝેક્ટ પરફેક્ટ ફિટ, મતલબ ચોટી જ જશે ગાડીમાં, ઉડવાનો કોઈ પ્રશ્ન જ નહીં.
તો તમારી પાસે ડિઝાઇન કેટલી હશે ટોટલી? આપણી પાસે કારની અંદર જે કવર લગાડતા હોય તો કેટલી ડિઝાઇન હશે એમાં તમારી પાસે?
પુષ્કળ ડિઝાઇન છે મારી પાસે, વેરાયટીઝ ઓફ ફેબ્રિક્સ છે, વેરાયટીઝ ઓફ કલર્સ છે. ઘણાને હોય બ્લેક નથી ગમતો, ઘણાને બ્લેક જ ગમતો હોય, તો એ પ્રમાણેનું બધાયનું કસ્ટમરના માઇન્ડસેટ્સ અલગ અલગ હોય. આપણી પાસે કલર્સમાં બી પુષ્કળ વેરાયટીઝ છે, ફેબ્રિક્સમાં બી પુષ્કળ વેરાયટી છે. ઇન્ડોર રાખો છો, આઉટડોર રાખો છો, કેવી રીતે રાખો છો, મતલબ એઝ પર તમારા રિક્વાયરમેન્ટ મુજબ આપણે ફેબ્રિક્સ બી એલોટ કરીએ છીએ.
એટલે બારે રાખવી હોય અથવા પાર્કિંગની અંદર, તો એની પણ બે અલગ અલગ આવતા હશે મટીરિયલ. તો બતાવશો મને કેવા મટીરિયલ અહીંયા આવતા?
હા, એમાં બી ફેરક સો ટકા.
અહીંયા ઘડી કસ્ટમરને બેસાડીને તમે દાખલા તરીકે મારી પાસે અત્યારે મેં ગાડી કીધી, તો હવે તમે મને કેવી રીતના કવર બતાવશો કે મારે બારે છે, અંદર છે, તો કેવી રીતના તમે બતાવશો?
હાજી, એક્ઝેક્ટલી. હવે સપોઝ તમારી પાસે ગાડી છે, હવે તમે જ કીધું આઈ ટ્વેન્ટી છે, રાઈટ? તો આઈ ટ્વેન્ટીમાં મારી પાસે ફેબ્રિક્સ અલગ અલગ હોય, રાઈટ? તો તમારે અત્યારે ગાડી કેવી રીતે પાર્ક કરો છો સર?
બારે જ રાખવાની હોય.
બહાર જ રાખવાની છે, તો એમાં તમારે પ્રશ્ન છે કે જ્યાં સ્ટ્રે ડોગ્સ હોય કે એવું કાંઈ?
એ તો રહેવાનું, આપણે ગુજરાતમાં રહેતા હોય તો એ તો એમાં કાંઈ ના તો પડાય નહીં, સાચવવામાં જ આપણે હોય બધા.
ઓકે, ના, સો ટકા. તો સ્ટ્રે ડોગ્સનો પ્રશ્ન હોય તો મારી પાસે વેરાયટીઝ આવે, એક આ વેરાયટી આવશે, બરાબર?
હમ
પછી તમારે આઉટડોર રાખતા હોય તો મારી પાસે વોટરપ્રૂફ રેન્જમાં આવશે, જેમાં ફેબ્રિક્સ બધા ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સ આવશે. જે નોર્મલ ઇન્ડિયન ફેબ્રિક જે તમે માર્કેટમાં જુઓ છો, પેરાશૂટ છે, નાયલોન છે, આ બધી વસ્તુના આપણે એનાથી આગળ કોઈ દી વૈધા નથી, રાઈટ?
હમ હમ
પણ અમારી પાસે જે ભાઈ ફેબ્રિક્સ આવશે એ બધી વસ્તુ એઝ પર ડેવલપમેન્ટ હોય કે આપણે ગાડીના કવર્સ માટે જ ડેવલપ કરેલા ફેબ્રિક્સ છે, કે જે ઇન્ડિયન વેધર હોય, આઉટ ઓફ ઇન્ડિયાના વેધર હોય, બધાને સૂટ કરે, રાઈટ? ડસ્ટિંગ્સ છે, યુવી પ્રોટેક્શન મળતું હોય, એ ટાઈપના ફેબ્રિક્સ હોય કે તડકો જ્યાં જાજો પડે છે તો આપણે એ જ પ્રમાણે સજેસ્ટ કરતા હોય.
પછી આ ચોટી જાય કે એવું કંઈ પછી નહીં થતું હોય ને કે ખરાબ થઈ જાય, ડલ પડી જાય?
કોઈ વસ્તુ ના થાય સાહેબ. ના ના, એ વસ્તુ ક્યારે થાય? જ્યારે આપણે અંદર કોટિંગ્સ ના હોય, સ્ટેબિલાઇઝેશન્સ ના હોય. આપણા બધા કવર્સમાં આપણી જવાબદારી આવશે, કોઈ વસ્તુમાં તમારા ગાડીના પેઇન્ટને ડેમેજ ના કરે.
બરાબર, એટલે પરફેક્ટ રહેતા હશે આ બધા.
એકદમ પરફેક્ટ સર.
તો આપણે ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ આ કવરનું સ્ટાર્ટ થયું ને કે બધા જ,
We are since nineteen ninety two અને આપણા સિવાય તમે ગૂગલમાં બી સર્ચ કરી શકશો, we are the number one brand in India for the car covers.
અને એમાં રાજકોટ, કારણ કે રાજકોટ અગ્રેસર છે સાહેબ.
રાજકોટ.
વિમાનની વસ્તુથી માંડીને બધી જ વસ્તુ મળે છે અને હવે તો ઢાંકવાની પણ વસ્તુ મળી જવાની છે. તો આ હેલિકોપ્ટરમાં પણ તમે લગાડેલા છે.
બનાવી જ દીધેલા છે. આપણે હેલિકોપ્ટરમાં બી બનાવીએ છીએ અને સપોઝ તમારી પાસે બીજી કોઈ બી વસ્તુ હોય, લાઈક બાઇસિકલ્સ છે, જે મોટી મોટી બ્રાન્ડ્સ છે, બીએમડબલ્યુ, પોર્શે, એમાં બાઇસિકલ્સના બી આપણે કવર બનાવીએ છીએ. બાઇક્સ છે, સુપર બાઇક્સ, એના બી બનાવીએ છીએ. ઇવન યોટ્સ, યોટ્સના કવર જોતા હોય તો એ બી મળી જશે.
તો મને એ જણાવો કે મારે તો ઇન્ડિયા છે, ઇન્ડિયા બહારના લોકો પછી તમારા સાથે કેવી રીતના કોન્ટેક્ટ કરી શકે?
ઇન્ડિયા બહાર માટે બી આપણે ફેસિલિટી છે. આપણે સમજી લ્યો કે અત્યારે કોઈને ડીલરશીપ બી જોતી હોય તો અવેલેબલ છે, જે તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, બરાબર? એમાં ડીલરશીપ માટે બી ઇન્ક્વાયરી તમે કરી શકો છો. આઉટ ઓફ ઇન્ડિયા ડિલિવરી જોતી હોય તો બી મળી જશે, out of India, anywhere in the world.
એને ખબર કેવી રીતે પડશે કે મારી ગાડીમાં કેવું લાગશે કેવું નહીં, તો એ કેવી રીતના ખ્યાલ આવશે?
We are making as per dimension. તો એમને પોતાની ગાડીનો ફોટો દેવો પડશે અમને કે કઈ ગાડી માટે જોઈએ છે એમને, તો એઝ પર મોડલ જ આપણે એમને સજેસ્ટ કરીને બનાવી દઈશું.
બરાબર. અને એના સિવાય બીજું ઓપ્શન શું તમારી પાસે કે મને ત્યાં બેઠા બેઠા મારી ગાડીમાં આવું લાગશે તો એવું કેવું ઓપ્શન,
એની માટે આપણી વેબસાઇટ છે સાહેબ. વેબસાઇટમાં આપણે બધી ફેસિલિટીઝ છે કે જેમાં તમે સપોઝ કે તમારી પાસે અત્યારે આઈ ટ્વેન્ટી છે, તો તમે એમાં સિલેક્ટ કરી શકો કે ભાઈ, આઈ ટ્વેન્ટી છે, આ મોડલ યર છે, એમાં તમારે કયું કવર નાખવું છે, કયું કલર પાસ કરવો છે, બધું ઓપ્શન એમાં કસ્ટમાઇઝેશન થઈ જશે.
કેવી લાગશે મારી ગાડી એ પણ ખબર પડી જશે.
એક્ઝેક્ટ એક્ઝેક્ટ તમને એમાં દેખાડી જ આવશે કે સપોઝ તમે બ્લેક ને રેડનું કોમ્બિનેશન લીધું છે, તો એ આખે આખું ફોટો જ દેખાડી દેશે કે બ્લેક ને રેડનું કોમ્બિનેશન છે ફોર આઈ ટ્વેન્ટી.
બરાબર. તો તમારે કસ્ટમાઇઝ થઈ જવાનું છે. તમારે કોઈ પણ, અને પ્રાઇસની વાત કરો તો પ્રાઇસ કેટલા રૂપિયાથી આપણું સ્ટાર્ટ થતું હોય છે?
પ્રાઇસમાં એવું છે સાહેબ કે જેટલું ઘી નાખો, જેટલું ગોળ નાખો, એટલું ગળ્યું થાય, રાઈટ?
બરાબર.
તો એમાં કેવું છે કે મારી પાસે સ્ટાર્ટિંગ રેન્જ નોર્મલી બે હજાર બાવીસોથી સ્ટાર્ટ થઈ જતું, પછી તો તમારે જેવું કરાવવું હોય એવું થઈ જશે.
આમાં તો કંઈ લિમિટ જ નહીં હોય ને ઉપર.
એનું કંઈ લિમિટ જ નથી સાહેબ.
કવર કોને કોને જરૂર પડશે તમને કહી દઉં કે દાખલા તરીકે મારા જેવા ઘણા લોકો આઉટ ઓફ કન્ટ્રી જતા હોય તો હવે કાર ચલાવવા વાળું ના હોય તો એને ઢાંકીને રાખવી બહુ જરૂરી છે. અથવા તમારી પાસે બે ગાડી છે, ત્રણ ગાડી છે, તો એનો યુઝ આપણે મહિનામાં એક વાર કે બે વાર કરવાના છે, તો એ વારે ઘડે ધોઈ નાખો તો પછી કાટ લાગી જવાનો પ્રશ્ન પણ રહેતો હોય છે. તો એ લોકો માટે આ કવર બેસ્ટ રહેતું હોય તો કે જેથી કરીને એ લોકો જ્યાં જાય ત્યાં ડસ્ટ ના રહે અને પ્લસ પાછું ખરાબ પણ ના થાય ને એવી નવી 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 ગાડી આપણી રહેતી હોય છે.
એક્ઝેક્ટલી
અત્યાર સુધીમાં કાર તો અત્યારે પેટ્રોલ ને ડીઝલ ને હાઇબ્રિડ એમાંથી ચાલતી હોય, તો અત્યારે એક નવો યુગ આવી ગયો છે કે જે બેટરીવાળી ગાડી એ અત્યારે માર્કેટમાં ધૂમ મચી રહી છે. મને એવું લાગે છે કે આવનાર બે ચાર વર્ષ કે પાંચ વર્ષ પછી બધી ગાડીઓ જ આ જોવા મળવાની છે. તો એ લોકો માટે તમે શું કરે કે આજ કવર તો લાગુ નહીં પડે ને ને
સાહેબ, અત્યારનો યુગ છે ને હવે ધીમે ધીમે ઈવી ઉપર જઈ જ રહ્યો છે ને આઉટ ઓફ ઇન્ડિયા તમે જાઓ તો મોસ્ટ ઓફ બધું હવે ઈવી ઉપર જ વયું ગયું છે, રાઈટ?
હા,
તો હવે હું એમ જ સજેસ્ટ કરું કે ઈવી માટે બી આપણે કવર્સ આપીએ છીએ, રાઈટ, કે જેનેથી એમના બેટરીઝને પ્રોટેક્શન મળે. ખુલ્લા સનલાઇટમાં રાખો છો તો કન્ટિન્યુઅસલી એની ઉપર ધૂપ પડે છે, ગરમ થાય છે, બેટરીઝ ખરાબ થાય છે, બરાબર? આવા ઘણા પ્રશ્નો હોય છે. તો આપણા કવર્સથી એમને હીટ ઓછું એબ્ઝોર્બ કરે અને બેટરીની લાઈફ વધારે.
અને તમારી ગાડીની પણ આયુષ્ય વધે
એક્ઝેક્ટલી.
અને આખા વર્લ્ડમાં મળી જવાનું છે. તો જેને જેને જોતું હોય તો ઘર બેઠા પણ તમે તો તમને કોલ કરી શકે, વોટ્સઅપ પણ કરી શકે અને એમ તો તમારી વેબસાઇટ છે એમાં પણ ડાયરેક્ટ તમને મળી શકે, બરોબર ને?
કરી શકશે. હા, આપણી વેબસાઇટ છે W W W dot Tph Covers dot com. એમાં વિઝિટ કરશો તો બી બધું વસ્તુ તમને જાણવા મળી જશે, જોવા મળી જશે, કેવું લાગશે, પરચેઝ બી કરી શકશો. બધું ઓનલાઈન છે જ. એના સિવાય આપણે વોટ્સએપ છે, ફોન છે, તમે વોટ્સએપ અને ફોન બી કરી શકશો.
આજનો વિડીયો અહીં પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેક રણતે આ ધરતી તકી હરિમ તસ્ય જય માતાજી. કાલાવાડું છે તે મળી રહ્યા હતા તો જોવાનું ભૂલતા નહીં. અને સીટ કવર જેને જેને જોતા હોય અથવા આ વિડીયો એને શેર કરજો કે જે કાર લવર છે, જેને કારનો શોખ છે અને કાર માટે જે કવર, કારણ કે આ બધા આ બધી દુનિયા એવી છે કે કોઈ દિવસ આ દુનિયામાં કોઈ પણ માણસ જોયા વગર કોઈ વસ્તુ મંગાવી ના શકે, એટલે જે જોઈ શકે એ જ મંગાવી શકે છે.
સો ટકા,
કોઈ પણ માણસ સર્ચ કોઈ પણ વસ્તુ સર્ચ કર્યા વગર ના મંગાવી શકે આ દુનિયામાં.
Exactly exactly.
એટલે આ સર્ચ કરશો તો જ મળવાનું છે. તમે ખાસ સર્ચ કરવાનું ભૂલતા નહીં. જે તમને વેબસાઇટ પણ આપી દઈશ અને રૂબરૂ આવો, રાજકોટની અંદર આવો તો ચોક્કસથી મુલાકાત લેવાનું ભૂલતા નહીં.